સુરતમાં ત્રણ વર્ષના બાળકનું પોલિયોની રસી પીધા બાદ મૃત્યુ થયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને બાળકના પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ત્રણ મહિનાના બાળકનું પોલિયોની રસી પીધા બાદ મૃત્યુ નિપજ્યું છે. પોલિયોની રસી પીવડાવ્યા બાદ બાળકને તાવ આવ્યો અને ચોથા દિવસે મોત નિપજતા પરિવાર શોકમાં ડૂબી ગયો હતો. પરિવારે જણાવ્યું હતું કે રાત્રે તાવની દવા પીવડાવ્યા બાદ બાળક સૂઈ ગયું હતું, જો કે સવારે ઉઠ્યું જ નહીં, એટલે સિવિલ લઈ આવ્યા તો મૃત જાહેર કરી દેવામાં આવ્યું હતું. અંતિમ વિધિ માટે સ્મશાન ગૃહ લઈ જતા મૃત્યુનું સર્ટિફિકેટ માંગતા ફરી સિવિલ લાવવાની ફરજ પડી હતી. હાલ પોલીસને જાણ કરાઈ છે. રાજબલમ કુમાર યાદવે જણાવ્યું હતું કે તેઓ બિહારના વતની છે અને આઠથી દસ વર્ષથી સુરતમાં રહે છે. નવ વર્ષ પહેલા લગ્ન થયા હતા. સંતાનમાં બે બાળક છે, એક દીકરી પાંચ વર્ષની અને પુત્ર ત્રણ માસનો હતો. ચાર દિવસ પહેલા જ પાંડેસરા હેલ્થ સેન્ટરમાં માસૂમ પુત્ર કરણ કુમારને પોલિયોની રસી પીવડાવી હતી. જો કે ત્યારબાદ તાવ આવી જતા ફરી તેને હેલ્થ સેન્ટર ઉપર ડોક્ટર પાસે લઈ ગયા હતા. પાંડેસરા હેલ્થ સેન્ટર ઉપરથી ડોક્ટરોએ માસૂમ કરણ કુમારને આપેલી તાવની દવા પીવડાવી રહ્યા હતા, તો બુધવારથી રાત્રે દવા પીવડાવ્યા બાદ સૂઈ ગયેલો માસૂમ કરણ સવારે જાગ્યો જ ન હતો. ગભરાઈને સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાયો હતો. અંતિમ વિધિ માટે લઈ જતા મૃત્યુનું સર્ટિફિકેટ માંગવામાં આવ્યું હતું, એટલે ફરી એકવાર સિવિલ આવતા પોસ્ટમોર્ટમ બાદ જ સર્ટી મળશે તેમ જણાવવામાં આવ્યું હતું. હાલ પોલીસને જાણ કરવામાં આવી છે.